વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં એક બાજુ ટ્રાફિકની સમસ્યા છે તો બીજી તરફ ચાર દરવાજા વિસ્તારમાં આવેલા મંગળ બજારમાં લારી ગલ્લા અને પથારાઓના કારણે ટ્રાફિકની સમસ્યા હર હંમેશ ત્યાં સર્જાતી જ હોય છે. ગેરકાયદેસર લારી ગલ્લા પથારાઓ કોની રહેમ નજર હેઠળ લાગી રહ્યા છે એ તો તપાસનો વિષય છે, કારણ કે જ્યારે કોર્પોરેશનથી દબાણ શાખાની ટીમ મંગળ બજારમાં લારી ગલ્લા અને પથારાઓ હટાવવા માટે નીકળે ત્યારે પહેલાં જ મંગળ બજારના પથારાવાળાને પહેલેથી જ મેસેજ આવી જાય છે કે સાહેબો રવાના થયા છે, તમારા પથારા લારીઓ હટાવી દો. એટલે તુરંત જ પથારા લારીઓ ત્યાંથી હટી જાય છે અને મોડે મોડે ને સફાળે જાગેલા દબાણ શાખા માત્ર ને માત્ર, માત્ર ને માત્ર નાટક કરવા મંગળ બજારમાં રીતસર પેટ્રોલિંગ કરી રહ્યું હોય તેવો રોફ જમાવી ખાલી આંટો મારીને પાછા ધોયેલા મોઢે પરત ફરે છે. દર્શક મિત્રો, આ વર્ષોથી ચાલી આવ્યું છે. તમને સૌને ખબર હશે, તમે છાપાઓમાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં વાંચતા જ હશો, છાશવારે વાંચતા હશો કે લારીઓ પથારાઓ ડિટેન કરવામાં આવે છે. કેટલી વાર વાંચ્યું હશે, કાં તો કલાક પછી કાં તો બીજા દિવસે આ બજારો, આ લારી પથારા ફરીથી ગોઠવાઈ જાય છે. આ સંતાકુકડીની રમત વર્ષોથી ચાલી આવી છે અને આગળ પણ ચાલી આવશે, એમાં નવાઈ નથી.